તમને કહું, વાગડવાળાને તો ખબર હશે કદાચ, બુહારીમાં સાધ્વીજી છે તમારા? બોલો, દક્ષિણ ગુજરાતમાં ક્યાં ક્યાં? સુરતને છોડી દો, કરચલિયામાં છે? છે, કરચલિયામાં છે ને બુહારીની અંદર છે. બુહારીથી પરમ દિવસે ચાર દિવસ પહેલા એક સાધ્વીજી મહારાજનો પત્ર આવ્યો, ખાલી બે ઠાણા, અને લખતા હતા કે મારા સાહેબ, આપને તો ઘણા બધા સાધુ સાધ્વીનો પરિચય થતો હશે, મારા સાહેબ આ ગામડામાં પણ શું અદ્ભુત ભક્તિ છે, આપ સાધુ સાધ્વીને વિનંતી કરો કે અંદરના ગામોમાં વિચરે અને અંદરના ગામોમાં પણ ચોમાસા આપે. બુહારીમાં આજે ચાલીસ તપાગચ્છ શ્વેતાંબર મૂર્તિપૂજકના ઘર, એમાં બે ઠાણા સાધ્વીજી ભગવંતના, અને જે એમણે પત્રમાં લખ્યું છે કે અમે ક્યારેક પ્રોબ્લેમમાં આવીએ એ વખતે આખું ગામ અમારી સેવામાં ઊભું રહી જાય છે, અમને ક્યારે એવું લાગતું જ નથી કે અમે સાવ નાનકડા ગામમાં છીએ. દેવ, ગુરુ અને ધર્મ આ ત્રણ તત્વ આપણને પ્રાપ્ત થયા છે. ગુરુનો લાભ ગુરુ હોય ત્યાં સુધી ઉઠાવાય, ગુરુ ના હોય ત્યારે કોનો લાભ ઉઠાવવાનો? દેવનો. અને આવા દેવ ગુરુ ધર્મ મળ્યા પછી આપણા જીવનમાં પરિવર્તન ન આવે, ન ચાલે, ખાલી પર્યુષણ કરીએ, સંવત્સરીના પ્રતિક્રમણ કરીએ અને જાહેરમાં ક્ષમાપના માગી લઈએ, પણ પાછું ઇન્ટુ બ્રેકેટ આની સાથે વાત નહીં કરું, આને તો ક્યારે બોલાવીશ નહીં, તો તમારી એ પ્રતિક્રમણની આરાધના પણ ફોક છે, મિથ્યા છે. યાદ રાખજો, ગયેલા રૂપિયા પાછા આવશે, ગયેલો ધર્મ જલ્દી નહીં આવે. આવા ગુરુ પરંપરાને પ્રાપ્ત કર્યા પછી આપણા જીવનની અંદર કોઈની પણ સાથે અબોલા હોય, અણબનાવ હોય, ચાલી શકે ખરા? અમે તો દાદરની અંદર વર્ષો સુધી રહ્યા, વાગડની વચ્ચે જ રહ્યા. અમને ભણાવનાર સર પણ વાગડના હતા, વેલજી દામજી ભણસાલી, બાદરગઢ. બાદરગઢ. મને એક સમયે પંચોતેર ગામના નામ યાદ હતા વાગડના, પંચોતેરે પંચોતેર કડકડાટ બોલી જાઉં. હવે રોજ વાગડવાળા અમારી આગળ તો આવે જ નહીં, એ તો જુએ પાંજા મારું નહીં, પાંજા મારા સાહેબ નહીં, હલો વનવડે, બરાબર? એવું શીખવાડ્યું જ તમને? તો કાલે આવવાના? કાલે નાનુભાઈનો પ્રસંગ નથી, મરોલીવાળાનો છે, તો અવાય? હા, જોઉં છું વાગડવાળા કેટલા આવે.
આવું કેટલી વાર કીધું?
આ વેલજી દામજી ભણસાલીની પાસે અમે ભણીએ ને, જરાક ન આવડે. અમે ફૂલ પેન્ટ નથી એ વખતે, જીન્સ તો હતું જ નહીં, ફૂલ પેન્ટે નથી, હાફ પેન્ટ.
હાફ પેન્ટ, અને એમાં આ પગનો સાથળ બહાર આવે અને પછી વેલજીભાઈ આમ પકડે, તાળામાં ચાવી નાખીને જેમ ઘુમાવે ને એમ આખો આમ ચીટલો ઘુમાવે, લાલ ગુમ થઈ જાય. એક અવાજ બોલાય નહીં મોઢામાંથી, એક ચીજ ના પાડી શકાય, કારણ કે ઉપરથી હાઈકોર્ટમાંથી ઓર્ડર હોય, જો ગાથામાં ભૂલ પડે તો ચીટીઓ ભરજો. પણ એ જ વેલજીભાઈ પાછા ક્યારેક કોઈક મોટો પ્રસંગ હોય, દોઢસો બસો શિક્ષકો બેઠા હોય અને પાટ ઉપર ધર્મસુરી મહારાજ બેઠા હોય, મોહનસુરી, પ્રતાપસુરી મહારાજ, અને એમાં હું આગળ બેઠો હોઉં, એ જ વેલજીભાઈ મને આમ બે હાથથી ઉચકી દોઢસો શિક્ષકોની વચ્ચે મહારાજ સાહેબને કહે કે આ છોકરો અમારો દાદરનો છે અને એને સિદ્ધ એમ વ્યાકરણના ચાર અધ્યાય કંઠસ્થ છે. પ્રતાપસુરી ધર્મસુરી મહારાજ મારી સામે જોતા રહી જાય. ધર્મસુરી મહારાજ મને બોલાવીને કહે બોલ સૂત્ર, અને હું શરૂ કરું અર્હમ સિદ્ધિ સ્યાદવાદાત લોકાત, વન બાય વન સૂત્ર, અને ધર્મસુરી મહારાજ મને બેસાડે. એ દિવસે વેલજીભાઈએ જે ઊભો કર્યો હતો ને એ વાગડના હતા. તમને કહું, બધા શિક્ષકોને સોનાની વીંટી મળી હતી અને એક પણ વિદ્યાર્થીને આવવાનું જ નહોતું. મને સ્પેશિયલ કેસમાં લઈ ગયા, ખાલી શિક્ષકોને સોનાની વીંટી હતી, મને પણ સોનાની વીંટી મળી. ખાલી મને નહીં, આવા સંસ્કાર એની બાએ આપ્યા છે, માટે એમને પણ સોનાની વીંટી. આજથી પંચાવન વર્ષ પહેલાની તમને આ વાત કરું છું. એ જમાનામાં એ તો હજી સુધી સોનાની વીંટી મને નથી આપી, પણ વેલજીભાઈએ જે સોનાની વીંટી એ વાગડમાં, વાગડમાં તાકાત છે.